નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 9ના વિજ્ઞાન વિષયની જે તારીખ 9/1/2025ના રોજ પ્રશ્ન બેંક આવી ચૂકી છે, તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. જોઈએ પેલો પ્રશ્ન, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ 5. નંબર 1, પરમાણ્વીય ક્રમાંકને કોના વડે દર્શાવવામાં આવે છે? ઝેડ. નંબર 2, જ્યારે પરમાણુમાંથી આયન બને ત્યારે કયા અપરમાણ્વીય કણની સંખ્યામાં ફેરફાર થાય છે? ઇલેક્ટ્રોન. નંબર 3, કઈ પેશી સામાન્યપણે વનસ્પતિ અંગોને તૂટ્યા વગર નમ્યતા આપે છે? સ્થૂળ કોણક. નંબર 4, કઈ પેશીમાં લિગ્નિનનું સ્થૂલન જોવા મળે છે? દ્રઢોતક. નંબર 5, તત્વ એક્સનો પરમાણ્વીય ક્રમાંક 3 જ્યારે તત્વ વાયનો પરમાણ્વીય ક્રમાંક 4 છે, તો આવા તત્વ વાયની સંયોજકતા ખાલી જગ્યા છે 2. વિદ્યાર્થી મિત્રો, dhoran 9ના જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 9/1/2025ના રોજ વિજ્ઞાન અને ગુજરાતી વિષયના પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. નંબર 1, હરિત દ્રવ્ય ધરાવતા મૃદુતકના કોષોને ખાલી જગ્યા પેશી કહે છે? હરિત કણોતક. નંબર 2, ખાલી જગ્યા પેશીમાં કોષો જીવરસ વગરના નિર્જીવ બને છે? દ્રઢોતક. નંબર 3, પ્રોટોન અને ન્યુટ્રોનને ખાલી જગ્યા પણ કહે છે? ન્યુક્લિયોન્સ. નંબર 4, ખાલી જગ્યાની રચના રક્ષક કોષો ધરાવે છે? વાયુરંધ્ર. નંબર 5, પરમાણુ કેન્દ્રમાં રહેલા ખાલી જગ્યા કણો ધન વીજ ભાર ધરાવે છે? પ્રોટોન. આગળનો પ્રશ્ન જોઈએ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ 5. નંબર 1, વનસ્પતિ કોષના કોષરસ પટલના બંધારણમાં સેલ્યુલોઝ આવેલ છે? ખોટું. નંબર 2, પ્રોટોન પરમાણુના અંદરના ભાગમાં રહેલા છે? ખરું. નંબર 3, વનસ્પતિના મૂળ ભૂમિમાંથી પાણીનું શોષણ આશ્રુતિ દ્વારા કરે છે? ખરું. નંબર 4, આલ્ફા કણો દ્વિવીજભારિત ગતિશીલ હિલિયમ આયનો છે? ખરું. નંબર 5, સૌથી બહારની કક્ષામાં વધુમાં વધુ 10 ઇલેક્ટ્રોન સમાવી શકાય છે? ખોટું. આગળનો પ્રશ્ન જોઈએ, નીચે આપેલા પ્રશ્નના જવાબ લખો, જેમના ગુણ 6. નંબર 1, વનસ્પતિમાં નમ્યતાનું લક્ષણ કઈ પેશીના કારણે હોય છે? તો કે સ્થૂળ કોણક. નંબર 2, શ્વાસક્રિયા કઈ કોષીય અંગિકાના કાર્ય માટે અગત્યની છે? તો કણાભ સૂત્ર. નંબર 3, પરમાણુમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનનું સ્થાન જણાવો. પરમાણુમાં પ્રોટોન કેન્દ્રમાં જ્યારે ઇલેક્ટ્રોન કેન્દ્રની બહાર કક્ષામાં પરિભ્રમણ કરે છે. નંબર 4, રુથરફોર્ડના પરમાણુના નમૂનાના આધારે પરમાણુના કેન્દ્રમાં કયો અવપરમાણુય કણ હાજર હોય છે? તો કે રુથરફોર્ડના પરમાણુના નમૂનાના આધારે પરમાણુના કેન્દ્રમાં પ્રોટોન અવપરમાણુય કણ તરીકે હાજર હોય છે. નંબર 5, મેદપૂર્ણ પેશી ક્યાં જોવા મળે છે? તે કયું કાર્ય કરે છે? તો કે મેદપૂર્ણ પેશી ત્વચાની નીચે જોવા મળે છે. તે ઉષ્મા નિયમનનું કાર્ય કરે છે. નંબર 6, અન્નનળીનું અસ્તર, આંતરડાનું અસ્તર, લાળ ગ્રંથિની નલિકાનું અસ્તર કઈ પેશી ધરાવે છે? તો અન્નનળીનું અસ્તર લાદીસમ અધિચ્છદ, આંતરડાનું અસ્તર સ્તંભાકાર અધિચ્છદ અને લાળ ગ્રંથિની નલિકાનું અસ્તર ઘનાકાર અધિચ્છદ પેશી ધરાવે છે. ત્યાર પછી આગળ જોઈએ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ 4. નંબર 1, વનસ્પતિઓ અને પ્રાણીઓમાં વૃદ્ધિ અને વૃદ્ધિ સંબંધિત પેશીમાં ભિન્નતા જોવા મળે છે, સમજાવો. તો તેમનો જવાબ અહીં આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર 2, થોમસનના પરમાણ્વીય નમૂનો કેમ સ્વીકૃતિ પામ્યો નહીં અથવા થોમસનના પરમાણુ નમૂનાની મર્યાદા જણાવો. તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.